rajkot જિલ્લામાં ત્રણ વર્ષમાં એક લાખ અડતાલીસ હજાર ખેડૂતોને અપાઈ પ્રાકૃતિક કૃષિની તાલીમ. સૌથી વધુ ગોંડલ તાલુકાના ઓગણત્રીસ હજાર ચારસો ત્રેસઠ ખેડૂતો, બીજા ક્રમે rajkot તાલુકાના અઢાર હજાર છસો એક્યાસી ખેડૂતો થયા તાલીમબદ્ધ. વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી અપનાવવા થાય તે માટે આત્મા દ્વારા કરવામાં આવે છે તાલીમનું ખાસ આયોજન. ગુજરાતના ખેડૂતો ઝેરી રસાયણ મુક્ત એવી પ્રાકૃતિક પદ્ધતિથી ખેતી કરીને સમૃદ્ધ બને, સાથે રાજ્યની ધરતી વધુ ફળદ્રુપ અને સુફલામ બને તે માટે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ અભિયાન ઉપાડ્યું છે. રાજ્યપાલશ્રીની પ્રેરણાથી રાજ્યમાં પ્રાકૃતિક ખેતીના વિસ્તરણ માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી gujrat સરકાર મિશન મોડમાં કામ કરી રહી છે. રાજ્યમાં વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી અંગે જાગૃતિ કેળવે, તેના ફાયદાથી માહિતગાર થઈને તેનો લાભ ઉઠાવે અને ઝીરો બજેટ ખેતી કરતા થાય તે માટે જિલ્લે જિલ્લે અને તાલુકે તાલુકે સઘન તાલીમ આપવામાં આવે છે. અહેવાલ દીપક રાઠોડ.